મારી જહુ બોલ્યા પછી પાછી ના પડે. તારા જેવું માવતર મને કદી નહીં મળે. વાહ વિક્રમભાઈ. મારી જહુ, મારી જહુ, મારી જહુ બોલ્યા પછી પાછી ના પડે. મારી જહુ બોલ્યા પછી પાછી ના પડે. આ મારી શરણાવાળી આ જહુ, આ તારા જેવું માવતર મને કદી નહીં મળે. તું હોય તો હેલિકોપ્ટર આવે, તું હોય તો ગાડીઓ આવે. તું હોય તો હેલિકોપ્ટર આવે, તું હોય તો ગાડીઓ આવે. તું ના હોય તો મારી સાયકલ ના આવે, તું ના હોય તો મારી સાયકલ ના આવે. દાડા વાળી મારી જહુ રે બોલે. મારી જહુ બોલ્યા પછી પાછી ના પડે. મારી માતા બોલ્યા પછી પાછી ના પડે. તારા જેવું માવતર મને કદી નહીં મળે માં.
હાથ કરો એટલે ઉભા રહો લે. કલાકાર તો બહુ આવે છે, પણ માતાજી કોક
એ
થોડો જપ હું કહું એમ હેડ મજા મને તને બેના આવશે. ગાય એકલું પૂરું નહીં થાય. હું તને કહું, કોક ને કોક કહેવા દે, મોડવો એનો રોપેલો છે.
બોલો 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 બોલો. હારું થયું છે અને હારું થયું છે એટલા માટે મોડવા છે.
ગાવા તમને લાયા છે મારા વીરા. કહેશે કે જહુ આવે તો ગાડી લાવશે, સાયકલે ના હોય, ના હોય તો આવી જજે, ગાડી હાલ દઉં એની મુન્ના. શું વાત કરે
આપણી જોડે તો ફોર્ચ્યુનર છે, બે ગાડીઓ છે.
કોઈ એમ.
આપણી જોડે સાયકલ નથી અને આપણી જોડે ટાઈગર મેલડી છે અને તારા જેવો ગોગો છે અને એ જહુ છે. મારા ઘેર નવસો દેવાનું છે અને જેને ખોટ પડી હોય મારા ઘેર આવે. જગત ને જોનારો મારી મેલડી નથી વગર.
ઉશીના રૂપિયા મળશે, ઉશીની માતા નહીં મળે. ઉશીની બાજરી મળશે, ઉશીની માતા નહીં લીધી. અલ્યા ગેરંટી થી કહું છું, ગેરંટી થી ધુનાવું છું. એ માં, મને ખોટા કલર કરવાનું ફાવતું નહીં ભાઈ. એ મારી માતા કલર વાળી નહીં, કલર થી હું ગાતો નહીં ભાઈ. એ માં, ચારસો ચરોતર મને કિંગ કીધો છે, મેં પોતે કિંગ બન્યો નહીં જવું. તું મારી ઘેર બેઠી છે, મને ખબર છે ભુવા. મેં ગાતો નહીં, તારા જેવી માતા ગાય છે ભાઈ. મને ઓળખવા મેં કઈક ભુવા થાકી ગયા. પંચાસી પંચાસી ગ્રુપમાં ઓ દરબાર ભલભલા જાગરિયા જતા રહેશે, પણ દર મંગળવારે માં પીડિયા વાળા થાકી ગયા. મારી મેલડી દારૂ પીવે છે અને જોવું હોય તો આવી જજો ભાઈ. અલ્યા બાટલે બાટલા ખાલી કરે છે, પણ કમ ખાલી કરે? એની જોડે હોનું નહીં, એને હોનું પહેર્યું નહીં, એને અભિમાન નહીં, અભિમાન વના ધૂણે છે ભાઈ. ગાડીઓની લાઈન પડી જાય માં. એટલે તારી વાત હોંભરીને મેં કહું છું, મેં કદાચ તારી વાતને કોઈ દાડો કાપી નહીં માં. સાચી માતા હોય તો મારી વાતને કોઈ દાડો કાપતી નહીં જવી. તું ભોણ મેં ધૂણે છે, મેં ભોણ મેં કહું છું માં. તારા હાડી હરિહર મોડવા હશે તો હું પ્રવીણ લુણી ભક્તિ તારા મોડવે ગાવા આવીશ ભાઈ. એ
હું કલાકાર છે, હું માતા છું, તારા મને રીઝવવાની છે ગોડા. તું ગમે તેવો મોટો કલાકાર છે, તો કલાકારોનું ભરપૂર ટોળું છે. રહું લે હો. તારા ઘેર માતા છે, હું તો માતા લાવીને બિહારી છે ચરાડા ગોમમાં ત્રણ કરોડ નો પ્રોજેક્ટ છે મંદિરનો.
હાલો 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 તને સો કરોડ નો હાલે, મારે કોઈ લેવા દેવા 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 દેવા.
ના એવું ખેંચે નહીં તું.
અને ભુવાજી દરેકને, કોઈ ભુવાજીને ખોટું લાગે હું પ્રવીણ લુણી ગાયું નહીં.
એવું કોઈ ભુવાને બોલવું હોય તો.
અને.